નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગાંધીધામમાં આંગડિયા સંચાલકનું અપહરણ, તાત્કાલિક કાર્યવાહીથી સહી સલામત મુક્તિ. ગાંધીધામના ગાંધી માર્કેટ વિસ્તારમાં આંગડિયા પેઢીના સંચાલક કેતનભાઈનું અજાણ્યા શખ્સોએ બંદૂકની અણીએ અપહરણ કર્યું હતું. તેમને હાઈવે તરફ લઈ જવાયા બાદ જંગલ વિસ્તારમાં છોડી દેવામાં આવ્યા હતા. પૂર્વ કચ્છ પોલીસની ઝડપી અને અસરકારક કાર્યવાહીથી કેતનભાઈને સુરક્ષિત રીતે શોધી લેવામાં આવ્યા છે. પોલીસ સમગ્ર ઘટનાની ગંભીરતાથી તપાસ કરી રહી છે. રિપોર્ટ બાય અનિલ ઠક્કર. જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યતાની સાથે.
આજરોજ બપોરે 2:15 આસપાસ ગાંધીધામ વિસ્તારમાં આવેલી સાંકેત નિધિ આંગડિયાના સંચાલક કેતનભાઈ કાંકરેચાનું અજાણ્યા ઈસમો દ્વારા અપહરણ કરવામાં આવેલું અને આ ઘટનાની જાણ પોલીસને થતાં તાત્કાલિક પોલીસની ટીમો બી એની પાછળ લાગી ગઈ અને સમગ્ર જિલ્લામાં પોલીસ દ્વારા કોમ્બિંગ અને નાકાબંધીનું કરવામાં આવ્યું અને જે દરમિયાન પોલીસની સતત આરોપીની પાછળ હોવાના નાતે આરોપીઓ જંગી સાઈડ ભાગી ગયેલા હતા અને ત્યાં આ ભોગ બનનારને ઉતારીને આરોપીઓ ત્યાંથી ફરાર થઈ ગયેલા છે અને ભોગ બનનાર અને જે ગાડી, સ્વિફ્ટ ગાડીમાં કેતનભાઈનું અપહરણ કરવામાં આવેલું તે ગાડી અને ભોગ બનનાર પોલીસને મળી ગયેલ છે અને પોલીસ દ્વારા આરોપીઓની તેમજ આ સમગ્ર બનાવ કયા કારણસર બનેલ છે તેની તપાસ તજવીજ ચાલુમાં છે.
મુદ્દામાલ કે મેળવ્યો છે, રોકડ રકમ કે?
હજુ પોલીસ દ્વારા આ બાબતે તપાસ ચાલુમાં છે.